દે ઉસકા ભી ભલા ના દે ઉસકા ભી ભલા.
ઓહો,
કોઈ ખાય એક વાર ગેરંટી આલું, છાતી ટોકે નહીં, ઉભા રહીને ખાવ, આંગળી ના જરા પૈસા નહીં લેતો.
લો,
મેં તો છાતી ટોકીને કહું છું, આંગળી ના ચાટો પૈસા નહીં લેતો જરાય, બરાબર. બીજું કે અમારું બંધ જો કોઈ બી એકદમ નોર્મલ.
બરોબર. કેટલા પ્રકારના બનાવો આપણે?
હવે 15 પ્રકારના બનાવી આજે તો એમની ડેમો જોઈ લો, 15 પ્રકારના મસ્કાબન બનાવું છું, બરાબર છે.
બરોબર. કેટલો ટાઈમ થયો કાકા આપણે?
મને 20 વર્ષ થયા બેટા, 20 વર્ષથી આ ધંધો કરું છું.
20 વર્ષ. બરોબર. કોઈ મિલાવટ બિલાવટ કઈ નહીં?
કોઈ મિલાવટ નહીં, કાયદેસર જોઈ લેવાનું. ડેલી શોપ અમૂલનું બટર વાપરું છું અને પોતે મસ્કો વાપરું છું અને બે મિક્સ કરીને ચલાવું છું કાયદેસર, કોઈ તકલીફ નહીં.
બરોબર. આર્ય જે છે શું છે?
આમાં આ છે જામ છે, પોતે બનાવીએ, જામ લાવીને પોતે મસાલા મિક્સ કરીને અમે બનાવીએ છીએ.
હા,
આ લોકો બધા જે જેલી વેચે, અમે જેલી વેચતા નથી, પ્યોર જામ વેચીએ, જાતે બનાવીએ.
અચ્છા, ઓકે. તમે જાતે બનાવેલી.
બીજું છાતી ટોકીને આ બટર છે સાહેબ, બટર અને મલાઈ મિક્સ કરીએ છીએ.
અને પેલું જે છે કાકા એ બટર છે. અચ્છા, એટલે મેં કીધું આ બટર ને મલાઈ કેમ લાગે છે આવી?
બટર અને મલાઈ, આ ડેલી શોપ બટર આવા અમૂલનું એ જ વાપરીએ છીએ કાયદેસર.
અચ્છા,
પીસમાં આલીએ તો 50 રૂપિયા અને પાર્સલ કરીએ તો 5 રૂપિયા એક્સ્ટ્રા લઈએ.
આગળ શું?
ડબ્બામાં અમે આપીએ છીએ. ડબ્બો બી અમારા રીલા બેટા, ડબ્બો લાવે એ ડબ્બો ઢાંકણું લાવે
ઓકે, તો બાકીની જેમ તમે કાગળની અંદર પેક કરીને કેમ નહીં હાલતા?
નથી આપતા. કાગળની ક્યાં અમે નહીં આપતા સાહેબ, કે આજે હું પેપરમાં આલું અને કાલ ઉઠી કંઈ આ ના થાય તો એનો જવાબદાર કોણ? એટલે પેપરની જે સહી આવે છે એટલી ખતરનાક આવે છે કે એની કોઈ સીમા નહીં.
હા, બરોબર.
એની લગાવીને તો આ એલ્યુમિનિયમ શીટ વાપરીએ. જો આ બી હું એલ્યુમિનિયમ શીટ વાપરું છું. પેકેજિંગમાં બી સાહેબ આ રીતે અમે ડબ્બો આપીએ છીએ. અને ડબ્બો પૈસા ડબ્બો આલો તો પૈસા પાછા આપું છું.
હા હા, તમે ડબ્બો પાછો લઈને આવો તો એના પૈસા પાછા હાલ દેવાના.
હા, તમે ડબ્બો લઈ જાઓ પૈસા પાછા આપે, રિપ્લેસમેન્ટ આપું છું, બરાબર.
બરોબર.
જે 5 રૂપિયા લો છે 5 રૂપિયા રિપ્લેસમેન્ટ પાછા આલું સાહેબ.
અચ્છા, અને આ જે તમારા બાળક છે?
અને એ મારો સન છે, બાબો માટે મેં ખોલ્યું હતું.
ઓકે, અચ્છા,
ઓલરેડી હું એચએસ કાર્ગોમાં નોકરી કરતો હતો સાહેબ.
ડન.
નોકરી કર્યા પછી હું પહેલાં લક્કીમાં હતો, આજથી 90ની સાલમાં હું નાની જન્મભૂમિ જ આપણી ત્યાં નોકરી હોટલમાં નોકરી કરતો હતો.
ઓહો,
એ ધીરે ધીરે કરતો શીખી ગયો, પછી મેં પોતે ખોલ્યું સાહેબ.
બરોબર.
એમ કરતાં કરતાં મને 20 વર્ષ થઈ ગયા.
ઓહો,
મતલબ આમાં અરે તો લોકો ખાય એક વાર ગેરંટી આલું, છાતી ટોકે નહીં, ઉભા રહીને ખાવ, આંગળી ના જરા પૈસા નહીં લેતો.
લોકોનો રિસ્પોન્સ કેવો છે આમ?
બંધ લાવો, તમારા હાથે લાવો, એક બંધ બતાવો, લાવો બતાવો તમને.
લો, આ બંધ જો, આ રહ્યું બંધ લો.
એવું નથી, કોઈ બી બંધ લઈ લો, આને એકદમ બોલ બનાવો વોલીબોલની જેમ.
હા, આ રેન્ડમલી જ છે આપણું.
આ રેન્ડમ કોઈ બી લઈ લો, આ બોલ લઈ લો અને અહીં મૂકો અને પછી એ બંધ તમને કાપીને બતાવું.
ઓહો
એ બી જોઈ લો, આજે એક અને બી વાર સ્મોક દબાઈ દઉં, બરાબર છે.
ઓહો,
એક મિનિટ, બીજું તમને આજ કાપીને ફરી બતાવું, એકદમ નોર્મલ. તમને એમ લાગે કે કાકાનું બંધ એકદમ ઓકે છે તો લેવાનું, નકર નહીં.
નકર નહીં. એટલે વટથી ધંધો કરવાનો, બાકી વસ્તુ ક્વોલિટી
વટથી અને આ છે, આ તમારી સામે છે, જુઓ જરા તેલ દેખાય છે, જુઓ છે એવું ને એવું. બીજું આ બંધ છે, આ જુઓ તમારી સામે, એ જ કાપ્યું છે ને મેં, બીજું તો કાપ્યું નથી.
જોરદાર એમ. આ અમાર માટે જ બનાવી દો, અમે ખાઈએ.
તમારા માટે જ બનાવું છું સ્પેશિયલ, તમે ખાઓ. આ એક તો ગ્રાહક માટે બનાવ્યું છે અને ગેરંટી, તમને ગેરંટી આલું સાહેબ, આંગળી ના ચાટો પૈસા નહીં લઉં તમારે, નકર લઈશ તો ખરો, આંગળી ચાટશો તો 110% તો નહીં લઉં.
હા, ગ્રાહક લઈ જાય કસ્ટમર. એટલે આંગળી, હું આંગળી નહીં ચાટું તો મારે ચાટવી જ નહીં, બીજી વાર મસ્કાબન ખાવું.
એના માટે કાંટા ચમચી લાવવી પડે તમારે.
એના માટે કાંટા ચમચી લાવી પડે સાહેબ.
કારણ કે વસ્તુ જેવી એમ ને.
સ્ટાન્ડર્ડ એટલે સ્ટાન્ડર્ડ.
ના ના, બરોબર છે કાકા.
અને હું બતાવું છું કે તમને વેનીલા નહીં મળે કોઈ જગ્યાએ, મેંગો નહીં મળે કોઈ જગ્યાએ, બધા મળશે, મિક્સ ફ્રૂટ ચોકલેટ એ મળશે, બાકી મારી જે આઈટમ હોય તમને નહીં મળે કોઈ જગ્યાએ.
ના ના, એ તો છે વસ્તુ છે. ડન ડન, વસ્તુ છે જોરદાર છે.
સો બીજું એ હશે બન ઉપર જ છે સાહેબ.
ખાઈએ, લાવો ટેસ્ટ કરીએ.
મારા સાથે મસ્કાબન લઈ જાઓ સાહેબ, અને લઈ જઈને ફ્રીજમાં મૂકો.
હા,
ફ્રીજમાં મૂકીને છેલ્લા 4 દિવસ, 5 દિવસ, 6 દિવસ તમારી ઈચ્છા પડે 8 દિવસના અંદર ખાઈ લેવાનું. જો એક બી દિવસ બગડે તો 10 ગણા રૂપિયા મારો ભાવ આપવાનો તમને,
એટલે મસ્કાબન બગડી જાય તો તમારે પૈસા પાછા દેવાના.
10 ગણા આપવાના સાહેબ, છાતી ઠોકીને. બીજું કે અમારા ગ્રાહકને પૂછી લો કેટલા વર્ષોથી કાયદા અમારા ગ્રાહક આ રહે, પૂછી લો.
કેટલા વર્ષથી ખાઓ તમે?
હે, 14-15 વર્ષથી.
14-15 વર્ષ.
હા.
અચ્છા, પેલા ગ્રાહકને મારે પૂછો.
હું 6-7 વર્ષથી હું ખાઉં છું, નિકોલમાં રહું છું.
નિકોલમાં જ રહો છો રેગ્યુલર?
હા, 6-7 વર્ષ રેગ્યુલર. અને કાકાનું બસકાબન આપણે રેગ્યુલર 2-3 દિવસે નાઇટમાં હોય જ.
ઓહો,
અને આપણા કારીગરો માટે બી અહીંથી જ નાસ્તો જાય છે.
એક ફ્લેવર અલગ બનાવો
આમ પબ્લિકનો રિસ્પોન્સ તમને કેવો લાગે?
જોરદાર છે.
મસ્ત.
હા, અડધી રાતે તમારે નાસ્તો કરવો હોય એકદમ સોફ્ટ, શરીરમાં નડે નહીં એવો.
અરે યાર, અરે આ ભાઈ ક્યાંથી આવ્યો તો જરા પૂછો સાહેબ.
કેટલા વાગ્યા સુધી હોય છે?
સ્પેશિયલ ખાવા માટે મારે જોઈને લઈ
રાતે કાકા આખી રાત સવાર સુધી ઊભા હોય છે. સવાર 7.
બહુ સારો ટેસ્ટ આવે છે.
બોલો. લાવો બનાવી દો બેટા.
આંગળી નહીં ચાટવાની હો, પૈસા લેવાના ભાઈ. મેન જે કમાલ છે ને એમનો, એમના બટરમાં જે મસ્કો છે ને એમાં બહુ જોરદાર. પ્લસ આ તો રબડીવાળો બનાવડાવ્યો છે આપણે,
તમને એવું હોય તો આખો ભાઈ સેટઅપ બતાવો, બનાવતો એટલું બનાવશે, ખાલી ટ્રાય કરો તમે ગાડા થઈ જશો.
ત્રીજો પીસ.
આટલું બધું બટર બનાવવાનું,
આ ડ્રાયફ્રૂટ છે અને મસ્ત ઓલો જામવાળો છે, કે ને કે અલગથી એમનો બનાવેલો છે, એ જોરદાર ટેસ્ટ, બાકી એક નંબર.
મસાલા ટેસ્ટી જ બનાવવાનો કાયદેસર અને ગેરંટી સાથે.
ખરેખરમાં આંગળી ચાટી ચાટી ગયો, આંગળી ચાટી ગયો ભાઈ.
મારી આની મહેરબાની સાહેબ, સાહેબ અમારી આની મહેરબાની.
હા, અહીંયા તમારું જ છે એમ?
હા, એ જ છે મારા જીવન સાથી, એમ તો ચાલે.
ઓહો, તો આવો તો કાકાને મળજો.
લે બેટા જુલી,
જો કાકાના પ્રાણી પ્રત્યે બહુ જોરદાર છે પ્રેમ.
આ રહ્યો, આ મારી જુલી છે.
જુલી,
હા, એની મા બી મારા જોડે હતી અને આજ મારા જોડે કમસે કમ 4 થી 5 કૂતરા છે સાહેબ.
ઓહો,
બરાબર છે. અત્યારે ગુડ્ડી અમારે બહાર ગઈ છે. આની મહેરબાનીથી સાહેબ અમે ખાઈએ પીએ.
બરોબર, અચ્છા. અને અત્યારે જે નિકોલમાં છીએ, નિકોલમાં ખોડિયાર મંદિરની એક્ઝેક્ટ સામે છે, બરોબર, સુહાની મસ્કાબન. અહીંયા આગળ વિઝિટ કરજો, બહુ જોરદાર.
સાંજે 7થી સવાર 7, સવારના 7, ડે નાઇટ આખી.
સાંજે 7થી સવારના 7 વાગે એવું થયું એમ? ઓહો, તો ભાઈ હવે રાહ જોવાની થતી નહીં. બહુ જોરદાર, કાકાનો સ્વભાવ બી એક નંબર છે એમ.
એવું નહીં કોઈના પાસે પૈસા ના હોય, ભૂલી ગયા હોય તો કોઈના કાકા અહીંયા આજુ સુધી કીધું નથી મને પૈસા આપીને જાઓ, ગમે તારે આપો, દે ઉસકા ભી ભલા ના દે ઉસકા ભી ભલા.
હા, તો ભાઈ રાહ જોતા નહીં, આંગળા ચાટવા માટે પહોંચી જ જજો.